તો હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે લોકો મજામાં હશો. તો ચલો, હું તમને દેખાડું છું કે આપણો 3:30 TTT ફોર્મ્યુલાનો રોબોટ કઈ રીતે કામ કરે છે, બરોબર? તો પહેલાં તમને નિફ્ટીમાં દેખાડી દઉં કે નિફ્ટીમાં આપણા રોબોટે કઈ રીતે કામ કર્યું હતું. તો ચલો આપણે જોઈ લઈએ. જેવું માર્કેટ ફ્રાઈડે એટલે કે શુક્રવારે માર્કેટ જેવું ઓપન થયું, અહીંયા ગેપ અપ ઓપન થયું. ગેપ અપ ઓપન થયા પછી R5 સુધી ગયું અને ત્યાં આવીને આપણા રોબોટે અહીંયા સેલિંગનું સિગ્નલ આપ્યું. જોઈ શકો છો, અહીંયા ગિરાવ આવ્યો, બરોબર? અહીંયાથી જેવું ગિરાવ આવ્યું એટલે આપણો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે ડે લો અને સેકન્ડ R1, બરોબર? તો તમે જોઈ શકો છો કે માર્કેટ અહીંયા સુધી એક્ઝેક્ટ R1 સુધી આવી ગયું હતું અને તમને સ્કેલ કરીને બતાવી દઉં કે કેટલું આપણું આમાં ટાર્ગેટ મળ્યો છે. એટલે જોઈ લો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણને અહીંયા 172 પોઈન્ટ, બરોબર? એટલે નિફ્ટીમાં 172 પોઈન્ટનો ટાર્ગેટ આપણા રોબોટે અહીંયા આપણને સવાર સવારમાં કેટલા 10, 10:30 સુધીમાં આપણને આપી દીધું. કેટલા વાગે ટ્રેડ હતો? 9:30 ટ્રેડ હતો અને 10:30 એટલે એક કલાકમાં આપણને અહીંયા 170 પોઈન્ટની ઉપર આપણે પ્રોફિટ અહીંયા આપી દીધું. એ પછી અહીંયાથી જ R1થી આપણને ઉડાવવાનું સિગ્નલ આપ્યું, બરોબર? ઉડાવવાનું સિગ્નલ આપ્યું એટલે ફર્સ્ટ ટાર્ગેટ શું રહેશે આપણો? ડે હાઈ, બરોબર? ફર્સ્ટ ટાર્ગેટ ડે હાઈ અને સેકન્ડ ટાર્ગેટ રહેશે પ્રીવિયસ ડે ક્લોઝિંગ. તો જોઈ લો, સેકન્ડ ટાર્ગેટ બી ડન. એટલે તમને અહીંયા એ બી દેખાડી દઉં કે અહીંયા બી કેટલા પોઈન્ટ આપણને મળ્યા. તો ચલો સ્કેન કરી લઈએ. પહેલાં ટ્રેડમાં 170 પોઈન્ટ અને આ સેકન્ડ ટ્રેડમાં જોઈ શકો છો આ, તો સેકન્ડ ટ્રેડમાં મળ્યા 307 પોઈન્ટ, એટલે 470, 480 પોઈન્ટનું આપણા રોબોટે જબરજસ્ત કામ કરી આપ્યું ફ્રાઈડેના દિવસે, બરોબર? જોઈ શકો છો, તમારી સામે જ છે. અહીંયા ગિરાવો આપ્યો, અહીંયા ઉડાવો આપ્યો, ઉડાવો આપ્યા પછી ટ્રેન્ડ લાગ્યો, ટ્રેન્ડ લાગ્યું એટલે તમારે સીધું જ પહોંચી ગયું માર્કેટ ડે હાઈ અને ડે હાઈ પછી પ્રીવિયસ ડે ક્લોઝિંગ ઉપર, ઠીક છે? આ પ્રીવિયસ ડે ક્લોઝિંગની લાઈન છે, ઠીક છે? તો ચલો હવે જોઈ લઈએ આપણે. અહીંયા તો તમે જોઈ લીધું કેટલા સરસ ટ્રેડ આપ્યા. હવે તમને હું દેખાડી દઉં કે આપણે બેંક નિફ્ટીમાં રોબોટે શું કામ કરાવડાવ્યું. તો ચલો દેખાડી દઉં. બેંક નિફ્ટીમાં તમને કહ્યું મિત્રો કે બેંક નિફ્ટીમાં જેવું માર્કેટ ઓપન થયું ગેપ અપ, એ પછી R3, R3 અને R4ની વચ્ચે અહીંયા જોઈએ કે નેગેટિવ ટીઆરએસ બન્યો, ઇંગલ્ફિંગ બની, બિયરિશ ઇંગલ્ફિંગ બની. બિયરિશ ઇંગલ્ફિંગના લોના નીચે અહીંયાથી આપણને સેલ આપ્યું, બરોબર? તેનો ફર્સ્ટ ટાર્ગેટ રહેશે ડે લો અને સેકન્ડ ટાર્ગેટ એનો જોલો પ્રીવિયસ ડે હાઈ. આપણે ડે લોનું જ ખાલી એ કરીએ તો બી અહીંયા સુધી, બરોબર?
હવે સ્કેલ કરીએ આપણે. જો અહીંયાથી સેલ આપ્યું અને ડે લોનો ટાર્ગેટ કર્યું તો બી 181 પોઈન્ટ થાય, 160 પોઈન્ટ, બરોબર? અહીંયાથી કન્ટિન્યુ 160 પોઈન્ટ અને જો અહીંયા સુધી ગણીએ તો તમે જોઈ શકો છો કે 409 પોઈન્ટ આપણા રોબોટે 409 પોઈન્ટ આપ્યા, બરોબર? પણ આપણે તો હું તો કહું છું કે ડે લોનો ટાર્ગેટ ગણી લો તો બી 160 પોઈન્ટ પકડીને ચાલો, બરોબર? 160 પોઈન્ટ આપણને ફર્સ્ટ ટ્રેડમાં મળ્યા. પછી આપણને રોબોટે અહીંયા કેટલા વાગે, 10:30, 10:45 અહીંયા આપણને બાયનું સિગ્નલ આપ્યું, ઉડાવો, બરોબર? જોઈ શકો છો તમે ઉડાવ, અહીંયા ઉડાવ આપ્યું અને ઉડાવ આપ્યા પછી તમે જોઈ શકો છો ફર્સ્ટ ટાર્ગેટ આપણું શું રહે છે, ડે હાઈ, બરોબર? તો 200 અહીંયાથી જેવું આપ્યું એવું તમે દેખાડી દઉં હું તમને. ફર્સ્ટ ટાર્ગેટ આપણો ડન, જોઈ લો એ અહીંયા તો કેટલા પોઈન્ટ મળ્યા અહીંયા 376. પહેલાં કેટલા મળ્યા હતા અહીંયા સેલિંગમાં મળ્યા હતા આપણને 160 અને અહીંયા મળ્યા 376, બરોબર? એટલે 400, 500, 525, 530 પોઈન્ટની આસપાસ તમને અહીંયા બંને ટ્રેડમાં થઈને 500 પોઈન્ટથી પણ ઉપર વધારે અહીંયા પ્રોફિટ તમને આપણા રોબોટે કરાવી દીધો. અને બીજું એનું ટાર્ગેટ રહેશે આ જોઈ લો, એ છે ક્લોઝિંગ, પ્રીવિયસ ડે ક્લોઝિંગ. તો ત્યાં સુધી આપણે ગણીએ તો તમે જુઓ ખાલી કે કેટલો ટાર્ગેટ થાય છે. અહીંયાથી બાઇંગ હતું, ગણી લો આ કેટલા પોઈન્ટ થયા, 607 પોઈન્ટ. તો આપણા રોબોટે જબરજસ્ત એન્ટ્રી અપાવડાવી અને આપણને ટાર્ગેટ આપ્યા બંને, ફર્સ્ટ ટાર્ગેટ અને સેકન્ડ ટાર્ગેટ બી અહીંયા, એટલે 600 પોઈન્ટ અહીંયા અને 160 પોઈન્ટ અહીંયા, 700, 750 પોઈન્ટની મુવમેન્ટ. તમે 750ની હું તો કહું છું ખાલી તમે 400-500 પોઈન્ટની મુવમેન્ટ બી કેચઅપ કરો તો બી તમારા માટે બહુ જ છે. તો આપણું રોબોટ આ રીતે કામ કરે છે. જો તમારે આપણે અમારી સાથે મળીને કામ કરવું હોય તો અમે ઇન્ડિયન માર્કેટમાં 9 વાગે લાઈવ આવી, 9:15 વાગે લાઈવ આવી જઈએ છીએ. 9:15થી 9:15, 9:15થી 9:30ની આસપાસ આપણે લાઈવ આવી જઈએ છીએ. તો આપણી લાઈવને જોઈન કરો, ત્યાં આપણે ભેગા મળીને ટ્રેડ કરીશું, બરાબર? અને તમને આ કઈ રીતે કામ કરવું એ બી હું શીખવાડતો રહીશ કે રોબોટમાં કઈ રીતે કામ કરવું, ક્યાં આપણે જો અહીંયા ગિરાવ આવ્યો છે તો અહીંયા ગિરાવ નહીં, અહીંયા સેલ નહીં કરવાનો, એને બી કન્ડિશન છે, બરોબર? ગમે ત્યાં બાય સેલ નહીં કરી દેવાનું. જો અહીંયા ઉડાવ આવ્યો તો એની એક કન્ડિશન છે કે ભાઈ અહીંયા ઉડાવ આવ્યો તો અહીંયા કામ કરી શકો છો, અહીંયા R1 છે, ડે લો બી છે, બરોબર? તો એ પ્રમાણે એનું રોબોટ કામ કરતું હોય છે. તો આપણે એ રીતે આમાં જોડે મળીને કામ કરીશું. અને આમાં એસએલ પણ બહુ નાના નાના બનતા હોય છે. તમે જુઓ, હું તમને દેખાડું, જેવું કે અહીંયા ઉડાવ આવ્યું, બરોબર? તો આપણે એસએલ ડે લોનો રહેશે, બરોબર? 805, એટલે 800 રૂપિયાનો અહીંયા 49,800નો એસએલ, બરોબર? અને 100 રૂપિયાનો ખાલી આપણું અહીંયા એસએલ જુઓ, 100 રૂપિયાના એસએલમાં તમને કેટલું બધું પ્રોફિટ, 600 પોઈન્ટ, 100ના સામે 600 એટલે 1:6, કેટલું બધું પ્રોફિટ કહેવાય, 6 ગણું 5 ગણું પ્રોફિટ. બસ આ રીતે આપણો રોબોટ કામ કરે છે. તો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણી લાઈવમાં જોડાઓ. અને કંઈ બી પ્રશ્ન હોય તો તમે અહીંયા કોમેન્ટમાં પૂછી શકો છો. ચલો આજ માટે આટલું. નેક્સ્ટ આપણે મળીએ મંગળવારે લાઈવમાં. બાય બાય, ટેક કેર, તમારું ખ્યાલ રાખજો.